નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે SANATAN VICHAR channel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક અદ્ભુત અને ખૂબ જ મહત્વના આધ્યાત્મિક વિષયને સમજવાના છીએ. શું કારણ છે કે સતત પૂજા, ધ્યાન અને જપ કરતા આપણે શરીરમાં કંપન, વાઇબ્રેશન, તાપ કે અજાણી શક્તિનો અનુભવ કરીએ છીએ? શું આ કોઈ દેવી શક્તિનો સંકેત છે? અને કેમ નકારાત્મક શક્તિ આપણને સપનાઓમાં, કમજોરીમાં અથવા ભયમાં પરેશાન કરે છે? આ બધું આજે આપને સરળ ભાષામાં સમજીએ. મિત્રો, જ્યારે તમે સતત અને સચોટ પૂજા કરતા રહો છો, તમે જે માતાજી કે દેવીની ઉપાસના કરો છો, તમારું મન ધીમે ધીમે દિવ્ય મન સાથે જોડાતું જાય છે. જ્યારે ભક્તિ ગાઢ બને છે ત્યારે મન શુદ્ધ થાય છે, નકારાત્મક વિચારો ઓછા થાય છે અને શરીરમાં સકારાત્મક ઉર્જા જાગવા લાગે છે. આ દિવ્ય શક્તિ કોઈ એકદમથી જાગૃત નથી થતી. જેમ તવો ધીમે ધીમે ગરમ થાય છે, તેમજ દિવ્ય ઉર્જા ધીમે ધીમે શરીરમાં જાગૃત થાય છે. ભક્તિ વધવા લાગે છે ત્યારે ઘણા લોકો કહે છે કે શરીરમાં કંપન થાય છે, વાઇબ્રેશન થાય છે, એક ગરમાહટ અનુભવાય છે, ક્યારેક આંખો બંધ કરતા જ દિવ્ય પ્રકાશ દેખાય છે. મિત્રો, આ એક દેવી શક્તિનો સંકેત હોઈ શકે છે. એ કહે છે કે તમારી અંદરની સકારાત્મક ઉર્જા જાગી રહી છે. આ કંપન કોઈ સામાન્ય નથી, આ દિવ્ય એનર્જીનો સ્પર્શ છે જે તમને સારા માર્ગે આગળ ધપાવવા માગે છે. મિત્રો, જેમ સકારાત્મક ઉર્જા જાગે ત્યારે નકારાત્મક ઉર્જા પણ ઉથલપાથલ કરે છે. તો સમજો કે જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધકાર ભાગે જ છે, પણ જ્યારે પ્રકાશ વધવા લાગે છે ત્યારે અંધકાર છેલ્લો પ્રયાસ કરે છે. એ જ રીતે જ્યારે તમારા શરીરમાં મૂળ આધાર ચક્ર અને દિવ્ય તત્વ જાગતા હોય છે ત્યારે અંદર રહેલી નકારાત્મક શક્તિઓ અસ્તવ્યસ્ત થાય છે. તે કારણે રાત્રે ખરાબ સપના આવે છે, વજનમાં ભાર લાગે છે, ખંભા અને કમરમાં ભાર લાગે છે, સૂતા સમયે ડર લાગવો, અચાનક અવાજો ઊભા થવા, વાઇબ્રેશન વધારે અનુભવાય છે. આ નકારાત્મક ઉર્જા તમને સકારાત્મક માર્ગે ન જવા દેવાના પ્રયાસ કરે છે. પણ મિત્રો, તમારી ભક્તિ, તમારું શુદ્ધ મન અને તમારો સંકલ્પ એ નકારાત્મક શક્તિને લાંબા સમય સુધી ટકવા નથી દેતા. જેમ સૂર્ય ઉગે તો અંધકાર પોતે જ હટી જાય છે, તેમ જ્યારે દેવી શક્તિ તમારામાં વસે છે ત્યારે નકારાત્મકતા દૂર થવા લાગે છે.
વાસ્તવમાં આ બધા સંકેત કહે છે કે તમે સાચા માર્ગે છો. ભક્તિથી તમારા અંદરના દેવી તત્વો જાગી રહ્યા છે. તો મિત્રો, ભક્તિ કરો, જપ કરો, દેવી દેવતા સાથે મન જોડો. આથી દિવ્ય શક્તિ ધીમે ધીમે જાગે છે. પણ જ્યારે જાગે છે ત્યારે તમારું જીવન બદલવા લાગે છે. પ્રભુની ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી. એનો દરેક સંકેત, દરેક અનુભવ તમને સારા માર્ગે, સારા કાર્ય તરફ આગળ ધપાવે છે. મિત્રો, આ આધ્યાત્મિક વાતો સમજાઈ હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવું જ ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન તમને સમયસર મળે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.